વિશ્વ પ્રસિદ્ધ શિવ કથાકાર શ્રી ગિરિબાપુના વ્યાસાસને યોજાનાર આ કથામાં સર્વે ભાવિક ભક્તોને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું. સ્વયંસેવક કિર્તીભાઈ ગોરે માહિતી આપતા કહ્યું હતું કે કથાનું પ્રારંભ 4 માર્ચના રોજ થવાનું છે. કથાની પૂર્ણાહુતિ 10 માર્ચ અને કથાનો સમય બપોરે 3:30 વાગ્યાથી સાંજે 6:30 વાગ્યા સુધી રહેવાનું છે. માંડવી તાલુકાના ફરાદી ગામે સ્વર્ગસ્થ મણિશંકર વીરજી પેથાણી પરિવાર આયોજિત મહાશિવ કથાનું ભવ્ય આયોજન કરાયું છે, જેમાં 12 જ્યોતિર્લિંગના આબેહૂબ મંદિર બનાવાયા છે, જ્યાં કથાના શ્રવણ બાદ દરરોજ ધાર્મિક રીત રિવાજ પ્રમાણે જ્યાં જ્યાં જ્યોતિર્લિંગ બિરાજમાન છે ત્યાં જેમ આરતી થાય છે તેવી રીતે અહીં પણ આરતી કરવામાં આવશે. સ્વર્ગસ્થ મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા ફરાદી ગામે શિવકથાનું ભવ્ય આયોજનની તડામાર તૈયારીઓ કરાઈ રહી છે, જેમાં 40 એકરના વિસ્તારમાં કથા મંડપ, 12 જ્યોતિર્લિંગના આબેહૂબ મંદિરો, મહાપ્રસાદ મંડપ, પાર્કિંગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તેમજ ભવ્ય કથા મંડપ સાથે આબેહૂબ 12 જ્યોતિર્લિંગનું અદ્ભુત નિર્માણ કરવામાં આવ્યું છે. દેશ અને દુનિયામાં જાણીતા સુપ્રસિદ્ધ ભજનીક કલાકારોમાં કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર, નિલેશ ગઢવી, હંસરાજ રઘુવંશી, સાંઈરામ દવે, પિયુષ મહારાજ તેમજ અનેક નામી અનામી કલાકારો સાથે ધાર્મિક સત્સંગ અને ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં કહ્યું હતું કે ગબ્બર પર્વત અને 51 શક્તિપીઠોના મંદિરોનું જેમ નિર્માણ કરવામાં આવ્યું છે તેમ અહીં ફરાદી કથા મંડપ સ્થળ પર પણ આબેહૂબ 12 જ્યોતિર્લિંગના મંદિરોનું નિર્માણ ધર્મ માટે એક અદ્ભુત ક્ષણ છે, જેનો લાવો જાહેર જનતા લઈ શકે છે.
સંસ્કાર, સંસ્કૃતિ અને શક્તિનો જ્યાં સમન્વય હોય છે ત્યાં સાક્ષાત શિવના દર્શન થાય છે. મિત્રો, આજે માંડવી તાલુકાના ફરાદી ગામ મધ્યે સાક્ષાત શિવના દર્શન અહીં થઈ રહ્યા છે. મિત્રો, ટૂંકી વિગત આપને જણાવી દઉં તો માંડવી તાલુકાના ફરાદી ગામના મૂળ અને કર્મભૂમિ દુબઈને બનાવનાર મણિશંકર વીરજી પેથાણી પરિવારનું એક સપનું હતું કે મારા ગામના વડીલો અને મારા પરિવાર, મતલબ કે ગામ એટલે ગામ આખું પરિવાર જ કહેવાય, એ મારા ગામના પરિવારને હું 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવું, પણ એ શક્ય નહોતું, કેમ કે સમગ્ર આખે આખા ગામને 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવવા કઈ રીતના પોસિબલ? તેમ છતાં પણ જ્યાં આપણે કહીએ ને કે સંસ્કાર, સંસ્કૃતિ અને શક્તિનો સમન્વય થતો હોય ત્યારે સાક્ષાત શિવ દર્શન માટે અહીં ઉપસ્થિત હોય છે. એવી જ રીતના તારીખ 4થી 10 તારીખ સુધી પૂજ્ય શ્રી ગિરિબાપુના વ્યાસાસને ફરાદી મધ્યે શિવકથાનું મહાઆયોજન કહેવાય થઈ રહ્યું છે. મિત્રો, મારા પાછળના મારા સહયોગીને કહીશ કે તમને દ્રશ્ય બતાવશે. મારા પાછળનું દ્રશ્ય છે 12 જ્યોતિર્લિંગના સાક્ષાત અહીં પ્રકૃતિ બનાવવામાં આવી છે. 12 જ્યોતિર્લિંગના દર્શન તમે આ કથાના મંડપમાં, કથા મંડપમાં તમે કરી શકો છો અને પૂજ્ય ગિરિબાપુના વ્યાસાસને કથાનો રસપાન પણ આપ કરી શકો છો. મિત્રો, 4 તારીખથી 10 તારીખ સુધી આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, ભારત વર્ષમાં આપને જણાવી દઉં કે ભારત વર્ષમાં પ્રથમ વખત કહી શકાય તેવું આ ભવ્ય આયોજન માંડવી તાલુકાના ફરાદી ગામમાં મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. મિત્રો, કથાનું કઈ રીતના આયોજન છે, શું શું ખૂબીઓ છે, શું શું એક અલૌકિક જે દર્શન આપણે કહી શકીએ, જે શિવના દર્શન અહીં થાય છે, કેવી રીતના તૈયાર કરવામાં આવ્યું છે, આખે આખું આપણે માહિતી કીર્તિભાઈ એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. મિત્રો, અત્યારે હું તમને આ પૂરો દ્રશ્ય બતાવી દઉં છું. કથા મંડપનો દ્રશ્ય છે, એકરોમાં ફેલાયેલો છે કથા મંડપનો દ્રશ્ય. મિત્રો, મારી જમણી બાજુ મારા સહયોગીની કહીશ તમને બતાવશે કે જમણી બાજુ જે કથા મંડપ છે, હજારો ભક્તો અહીં પૂજ્ય ગિરિબાપુના વ્યાસાસને કથાનું રસપાન કરશે અને જમણી બાજુ 12 જ્યોતિર્લિંગના દર્શન પણ અહીં તમે કરી શકો છો. અને કથાના મંડપની ડાબી બાજુ 12 જ્યોતિર્લિંગના બીજા દર્શન પણ તમે અહીં કરી શકો છો. જે લોકો દર્શન કરવા માટે ત્યાં નથી પહોંચી શકતા એમના શિવ સાક્ષાત અહીં દર્શન આપવા માટે અહીં ઉપસ્થિત થયા છે. એટલે મિત્રો, આ લાવો એક જિંદગીનો અદ્ભુત લાવો છે. સમગ્ર માહિતી એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે આખી વિગત શું છે. તો કીર્તિભાઈ, આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં. સંસ્કાર, સંસ્કૃતિ અને શક્તિનો જ્યાં સમન્વય થતું હોય ત્યાં સાક્ષાત શિવના દર્શન થતા હોય. અત્યારે ફરાદી ગામમાં શિવના દર્શન થઈ રહ્યા છે. 4 તારીખે જે કથાનું જે રસપાન થવાનું છે, શું છે આખી વિગત, શું કહેશો તમે?
જે રીતના આપે વાત કરી એવી જ રીતના 2018માં અનિલભાઈના પિતાશ્રી મણિશંકરભાઈ વીરજી પેથાણીએ એક સ્વપ્ન જોયું હતું અને ગિરિબાપુ પાસેથી કથા માટેનું નારિયેળ લીધેલું હતું. પણ ત્યારબાદ કોવિડની પરિસ્થિતિ આવી અને પોતે પણ સ્વર્ગલોક સીધાવી ગયા. પણ એમના પિતાશ્રીનું સ્વપ્ન સાકાર કરવા માટે એમના પુત્ર, એમનો પરિવાર અત્યારે ખૂબ જ ઉમદા હેતુથી, ઉમદા ભાવથી, ખૂબ લાગણીસભર થઈ અને શિવકથાનું તો આયોજન ખૂબ જ સારી રીતે કર્યું છે, પણ સાથે એ આ કહીએ ને આપણે શ્રવણકુમાર જે હતા એમણે પોતાના માતા પિતાને યાત્રા કરાવી કાવડમાં, પણ અનિલભાઈ એક પરમ શિવ ભક્ત છે અને શિવ એટલે કલ્યાણકારી, તો કલ્યાણકારી શિવના દર્શન જે આપણા ધર્મમાં 12 જ્યોતિર્લિંગના દર્શનનો ખૂબ મોટું મહિમા છે. તો એમણે નક્કી કર્યું કે ભાઈ દરેક ગ્રામજનો કે મારા વિસ્તારના લોકો, આમ જનરલી દરેક લોકો 12 જ્યોતિર્લિંગના દર્શનો કરી શકે એવું શક્ય ઓછું બનતું હોય છે. ત્યારે એમનો એવો ભાવ હતો કે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન આપણા ગામના જ લોકો નહીં પણ આખા વિસ્તારના લોકો એક જ જગ્યાએ કરી શકે એના માટે કરી અને આબેહૂબ એ બારે બાર જ્યોતિર્લિંગ મંદિરની પ્રતિકૃતિ અહીં બનાવી છે અને સાથે આખું આ નિર્માણ કર્યું છે જે ટોટલ 18 એકર અને પાર્કિંગ સહિત રસોડા સહિત 40 એકરમાં જે ફેલાયેલો છે. આપ જોઈ શકો છો. એમ જ પાછળ તમે જોઈ શકો છો આ બદ્રીનાથનું પણ મંદિર અહીં નિર્માણ થઈ રહ્યું છે. તો એક એવો એમનો ઉમદા હેતુ હતો, ઉમદા ભાવ હતો કે બધા જ લોકો એક જગ્યા ઉપર બધા દર્શન કરી શકે અને પરમ કૃપાળુ પરમાત્મા શિવ સૌનું કલ્યાણ કરે એ હેતુથી પૂજ્ય ગિરિબાપુના મુખારવિંદે 4 તારીખથી આ કથા શરૂ થવા જઈ રહી છે. ત્યારે આખા વિસ્તારમાં, ન માત્ર ગામમાં, આખા વિસ્તારમાં ખૂબ જ ઉત્સાહ, એક આનંદનો માહોલ છે અને આ વિસ્તાર આખો શિવમય બની જવાનો છે. આવનારા સમયમાં આખો કચ્છ શિવમય બની જવાનો છે, કારણ કે આ એક ખૂબ મોટી ઘટના છે. ભારતમાં, ગુજરાતમાં સૌ પ્રથમ ગુજરાત એવું રાજ્ય બનવા જઈ રહ્યું છે કે એક 12 જ્યોતિર્લિંગના મંદિર અને બીજું આવનારા સમયમાં જે શક્તિપીઠોમાં પણ એટલું જ આપણામાં મહત્ત્વ છે, એવી રીતના 51 શક્તિપીઠના મંદિરોનું પણ નિર્માણ અંબાજી મંદિર ગબ્બરમાં થવા જઈ રહ્યું છે. આ ગુજરાત સરકાર અને અંબાજી ટ્રસ્ટ જ્યારે કરી રહ્યું છે ત્યારે તો આ ગુજરાત એવું પ્રથમ રાજ્ય બનશે કે જ્યાં 12 જ્યોતિર્લિંગ મંદિરના દર્શનો અને 51 શક્તિપીઠના મંદિરના દર્શનો એક જ જગ્યાએ થશે. ત્યારે આ કથા માટે ખૂબ જ સુંદર વ્યવસ્થા, સુંદર આયોજન અનિલભાઈના સમગ્ર ગ્રુપે કરી છે. ત્યારે આ કથામાં 3 રાત્રિ કાર્યક્રમો છે, જેમાં 5 તારીખના હંસરાજ રઘુવંશીનું, 7 તારીખના સાંઈરામ દવે અને રાજભા ગઢવીનું અને 9 તારીખના કીર્તિદાનભાઈ ગઢવી, માયાભાઈ અને નિલેશ ગઢવી અને પિયુષ મહારાજનો રાત્રિ કાર્યક્રમનું આયોજન જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે કથાનો સમય 3થી લઈ અને સાંજે 6:30 સુધી રહેશે. 6:30 બાદ રાત્રે 9 સુધી દરરોજ ભોજનની વ્યવસ્થા છે અને ખૂબ મોટી સંખ્યામાં સર્વે આપ મીડિયાના માધ્યમથી હું વિનંતી કરું છું કે આપ જરૂરથી, કારણ કે યોગાનુયોગ આ એક એવો મહિનો ચાલી રહ્યો છે કે શિવરાત્રિ પણ આમાં આવી રહી છે, તો શિવરાત્રિના દિવસે અને આ ઉત્તમ સમયમાં 12 જ્યોતિર્લિંગના મંદિરના દર્શનો એક જગ્યાએ થાય તો એનાથી વધારે બીજું સૌભાગ્ય શું હોઈ શકે? તો આપ ન્યૂઝ મીડિયાના માધ્યમથી વિનંતી કરીશ સર્વે ધર્મપ્રેમી જનતાને કે આપ જરૂરથી પધારો. અનિલકુમાર પેથાણી, મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આપ સર્વેને હૃદયપૂર્વકનું ભાવભર્યું નિમંત્રણ છે આ કથાનું શ્રવણ કરવા અને 12 જ્યોતિર્લિંગ મંદિરના દર્શન કરવા માટે.
જી કીર્તિભાઈ, આ કથા આવડી મોટી કથા છે, પાર્કિંગને લઈને કે મહાપ્રસાદને લઈને ઘણા બધા કાર્યકરો અહીં કામ કરતા હશે, તે એવું કોઈ અનુભવ કે જે આપને પ્રેરણા મળી હોય કે ચલો આ એક સારું કરે છે, એ પણ અમે સમાજને કંઈક બતાવી શકીએ, રાહ ચીંધી શકીએ, એવું કંઈ?
જો આખો દરેક સમાજના આગેવાનો, દરેક સમાજના યુવાનો, ગામના આગેવાનો, ગામના યુવાનો આ કથામાં સેવા આપવા માટે થનગની રહ્યા છે, કારણ કે આ ખૂબ મોટું ભગીરથ કાર્ય છે અને આપણા સૌ માટે આ ગૌરવની ક્ષણ છે કે 12 જ્યોતિર્લિંગ મંદિરનું એક જગ્યાએ નિર્માણ થયું છે. તો અનેક જગ્યાએ જે આમંત્રણ દેવા જઈએ છીએ અથવા કોઈ રસ્તામાં મળે છે, તો એક તો અમને માતાજી મળ્યા મોટી ઉંમરના, એમણે કીધું કે મુંહિંજો त ભવ સુધરી વિયો કે મૂંખે 12 જ્યોતિર્લિંગ जा મંદિર મુંહિંજે हिन વિસ્તાર में મુંહિંજે हिकिड़ी જગ્યા તે થીંદા, ને કે આઉં त ગુડેથી થકી અહીંયા ન પહોંચી સઘાં. તો આવા અનેક અનુભવ થયા છે અને લોકો ખૂબ આશીર્વાદ આપી રહ્યા છે કે ભાઈ આ એક જ જગ્યાએ બધા વડીલોને, બધા ધર્મપ્રેમી જનતાને આ આશીર્વાદરૂપી દર્શન અહીંયા જો થશે તો સૌના ખૂબ આશીર્વાદ પણ વરસી રહ્યા છે. આ ખૂબ મોટું ભગીરથ કાર્ય છે અને ઘણા બધા એવા સંસ્મરણો છે જે ખૂબ યાદ આવે છે અને ખૂબ રાજીપો પણ થાય છે કે ભાઈ અમારા મિત્ર અને એમના પરિવારે આટલું મોટું ભગીરથ કાર્ય કર્યું છે, એમાં ખિસકોલી રૂપે સહયોગી બનવાનો પણ અમે ક્યાંક જેને જેને પણ મોકો મળે છે ખૂબ પોતાને ખુશનસીબ સમજી રહ્યા છે, કારણ કે આ તો શિવનું કાર્ય છે.
જી કીર્તિભાઈ, આપ રાજકીય રીતે સંકળાયેલા છો, તો રાજકીયને લઈને કોઈ પણ એવા મોટા કોઈ નેતા આવવાના હોય એવું કંઈ કોઈ?
જો આ શિવનો ધામ છે એટલે અહીંયા કોઈ જાતનું કાંઈના ધર્મનો પ્રચાર પ્રસાર અને શિવ ભક્તિ માટે આ કાર્ય થઈ રહ્યું છે. એટલે હા, નામી અનામી અનેક લોકો દરેક જગ્યાએ બધાને આમંત્રણ છે. તો અહીં શિવના ધામમાં તો બધા જ સરખા અને જે આવશે એ શિરાંખો પર, અને બધાને હું તો આહવાન કરું છું કે આ અહીં આપ સૌ પધારો. પરિવાર વતી, મણિશંકર વીરજી પેથાણી પરિવાર વતી સૌને જાહેર ભાવભર્યું નિમંત્રણ પાઠવીએ છીએ કે આપ કથાનું શ્રવણ કરવા, 12 જ્યોતિર્લિંગના મંદિરનું દર્શન કરવા આપ જરૂરથી પધારો.
જી ચોક્કસથી મિત્રો, 12 જ્યોતિર્લિંગના દર્શન તમને સાક્ષાત અહીં કરવા મળશે. 12 જ્યોતિર્લિંગના દર્શન તમે તમારા કરીને તમારા જીવનને તમે ધન્ય બનાવી શકો છો, કેમ કે દરેકને પોસિબલ નથી હોતું દર્શન કરવા માટે 12 જ્યોતિર્લિંગ જઈ શકે, પણ આ જગ્યાએ આ ફરાદીની આ પાવન ભૂમિ ઉપર તમને ગિરિબાપુના વ્યાસાસને કથાનો રસપાન પણ કરવા મળશે અને તેમજ 12 જ્યોતિર્લિંગના દર્શન પણ કરવા મળશે. ધર્મપ્રેમી જનતા માટે આ જાહેરમાં ભાવભર્યું નિમંત્રણ છે. એક વખત આપ આ કથાને નિહાળશો અને આ 12 જ્યોતિર્લિંગના દર્શન કરશો તો આપના જીવનને પણ ધન્ય બનાવી શકો. જેમ હમણાં કીર્તિભાઈએ જણાવ્યું કે એક માજીએ કહ્યું કે હું ગુડાથી થાકી છું, હું 12 જ્યોતિર્લિંગ કેવી રીતના જઈ શકું, પણ મને અહીં જે દર્શન કરવાનો જે લાવો મળ્યો છે એ દર્શનના માટે હું પણ એમને અંતરથી આશીર્વાદ આપી છું. તો એવા પરિવારને, એવા ગામના વડીલોને, એવા ગામના મોભીઓને આપણે પણ આ માધ્યમથી આશીર્વાદ સ્વરૂપે આપીએ અને આપણે પણ આવી રીતના ધર્મના કાર્ય થતા રહે એવી પ્રેરણા સાથે તારીખ ન ભૂલજો, 4 તારીખથી 10 તારીખ સુધી અહીં મહાશિવ કથાનું આયોજન થઈ રહ્યું છે. 12 જ્યોતિર્લિંગના દર્શન પણ છે. આપે જિંદગીમાં ક્યાં ન નિહાળ્યું હોય ને ભારત વર્ષમાં ક્યાં પણ ન બન્યું હોય એવી રીતના મંદિરની, 12 જ્યોતિર્લિંગના મંદિરની પ્રતિકૃતિ અહીં બનાવવામાં આવી છે, જે જોઈને તમે પણ તમારા જીવનને ધન્ય બનાવી શકો. તો કીર્તિભાઈ, હજી એક સવાલ તમારી પાસેથી લઈ લો, કેમ કે 40થી 50 એકરની અંદર આ પથરાયેલું છે આખે આખું. કીર્તિભાઈ, ખાસ કરીને જે દાતા પરિવાર કોઈ પણ કાર્યમાં ક્યારેય પણ પાછળ નથી રહેતા, આ કથાની જો વાત કરવામાં આવે તો ક્યારે એમને કેમ સૂઝ્યું કે મને અહીં 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવવા છે, અલગ અલગ મંદિરોને અહીં પ્રતિકૃતિ પ્રકૃતિ બનાવવામાં આવી છે, કઈ રીતના સૂઝ્યું?
મેં આપને અગાઉ વાત કરી એવી રીતના કે ભાઈ, દરેક લોકો જીવનમાં આ 12 જ્યોતિર્લિંગના મંદિરની યાત્રા કરી શકે એ શક્ય બહુ ઓછું બનતું હોય છે. ત્યારે એ પોતે અનિલભાઈ શિવ ભક્ત છે અને એમની એવી લાગણી હતી કે જો આમે આપણા ધર્મમાં, સનાતન ધર્મમાં 12 જ્યોતિર્લિંગની યાત્રાનું ખૂબ મહત્ત્વ છે. તો અનિલભાઈ પોતે પરમ શિવ ભક્ત છે, એટલે એમનો એ ભાવ હતો કે ચલો હું મારા ગામના, મારા વિસ્તારના લોકોને એક જ જગ્યાએ આ દર્શન કરાવું. તો આ એમને એક વિચાર આવ્યો અને આટલું સરસ મજાનું આયોજન છે. અને આ લગભગ ભારતમાં સૌ પ્રથમ આવી ઘટના હશે નીતેશભાઈ, કે જાહેર જનતા માટે. પ્રાઇવેટ લગ્ન પ્રસંગના ઇવેન્ટો ઘણા બધા થયા છે જેમાં મંદિરોનું કે આવા સેટ ઊભા થયા હશે, પણ આ જાહેર જનતા માટે જે 15થી 20 હજાર લોકો અંદાજિત દરરોજના આવી શકે છે, ત્યારે આટલું મોટું આયોજન કરવું ખૂબ મોટી વાત છે. અને એમાં પણ ખાલી એટલું નહીં, એમાં મંદિરમાં એમના લિંગ પણ, જે મંદિરમાં જે રીતના લિંગ છે એ રીતના લિંગ પણ અહીંયા મૂકવામાં આવે છે. એવી જ રીતના દરેક મંદિરમાં પૂજારી પણ રહેશે અને મહાકાલેશ્વરમાં જે મહાકાલની આરતી થાય છે એ રીતની અહીં આરતી પણ થશે એ થીમ ઉપર. તો આ એક ખૂબ જ મોટી ઘટના કહેવાય. અને હું તો કહું છું ભાઈ, દરેક લોકોને વિનંતી કરું છું કે આ ક્ષણ, આ ઘડી ચૂકતા નહીં. ઘર આંગણે જ આખા ભારતના અલગ અલગ ખૂણે આવેલા જ્યોતિર્લિંગ આપણે આપણા પોતાના માંડવીના ફરાદી ગામે જ્યારે એક જ જગ્યાએ દર્શન કરવાનું સૌભાગ્ય મળી રહ્યું છે, ત્યારે આપના માધ્યમથી વિનંતી કરું છું, આપ અચૂકથી આ દર્શનના લાભ લેજો, કથા શ્રવણનો લાભ લેજો. વિશ્વવિખ્યાત કથાકાર એવા ગિરિબાપુના મુખારવિંદે જ્યારે કથા, શિવકથા થવા જઈ રહી છે, ત્યારે આપ સર્વેને ભાવપૂર્વક અમે મણિશંકર વીરજી પેથાણી પરિવાર વતી હૃદયપૂર્વક આમંત્રણ પાઠવીએ છીએ.
મિત્રો, જેમ 12 જ્યોતિર્લિંગના અલગ અલગ મંદિરની જગ્યાએ જેમ આરતી થતી હોય તેમ અહીં પણ આરતીનો લાવો પણ આપને મળશે. એટલે 100% તમે આ 4 તારીખથી 10 તારીખ સુધી અહીં પધારજો અને એવું આ જીવનનો અદ્ભુત લાવો કહી શકાય મળી રહ્યું છે. તમે અહીં આવીને તમારા જીવનને પણ ધન્ય બનાવી શકો છો.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.